હાલો, આજની ખોડિયાર માતાજીની આરતીનો ચડાવો રામ ભરોસે પાંચસો ને એકાવન રૂપિયા છે ભાઈ.
બસાવો બસાવો એન દાતા બસાવો.
હાલો, કહો મુનિઓ, તમારે શું દુઃખ છે તે કહી જણાવો.
મહારાજ, અત્યારે પાતાળમાં યજ્ઞ ચાલુ છે અને યજ્ઞમાં અસુરો હાડને માંસ નાખે છે, તેથી અમારો યજ્ઞ પૂરો નથી થવા દેતો, તો અમે વીર અર્જુનની માગણી કરવા આવ્યા છીએ.
ભલે મુનિઓ, હું તમારી માગણી સ્વીકારું છું અને તમારી સાથે વીર અર્જુનને મોકલું છું. અર્જુનજી, તમે આ મુનિઓ સાથે જાઓ અને એમના યજ્ઞનું રક્ષણ કરો.
અરે હા ભ્રાતુશ્રી, હું આ યજ્ઞની રક્ષા કરવા માટે શી રીતે જઈ શકું? કેમ કે અહીં અત્યારે અઢાર દિવસનું યુદ્ધ ચાલી રહ્યું છે. જો ગુરુ દ્રોણ આ યુદ્ધને બંધ રખાવે તો આ મુનિઓ સાથે હું પાતાળ લોકની અંદર જઈ શકું. અરે આ ગુરુજીના શરણોમાં પ્રણામ.
ભ્રાતુશ્રી, હું આ યજ્ઞની રક્ષા કરવા માટે શી રીતે જઈ શકું?
આયુષ્માન ભવ. અરે હા ગુરુજી, પાતાળ લોકની અંદર અત્યારે એક યજ્ઞ ચાલુ છે, તેની અંદર અસુરો હાડ અને માંસ નાખી તેમનો
કેમ કે અહીં અત્યારે અઢાર દિવસનું યુદ્ધ ચાલી રહ્યું છે. જો ગુરુ દ્રોણ આ યુદ્ધ